વાહ, ક્યા સીન હૈ!
અમે નીકળી ગયા છીએ. ક્યાં જઈ? Dwarka. એ પાછા એક્સેસ લઈને કાંઈ નક્કી નથી હવે ક્યાં પૂગીને ક્યાં નીકળી. આ બધું હવે અણધાર્યું છે ભાઈ, બધાય મોટા અણધાર્યા છે. જો કાંઈ નક્કી નથી બધા. આપણે જઈએ છીએ માતાજીના દર્શન કરવા, નીકળી જાય. આગળનું મને બતાવીશ. અત્યારે તો એક્સેસ છે, આગળ હજી કાંઈ ખબર નથી, બધું સસ્પેન્સ છે, નક્કી નહીં એક્સેસમાં જાય કે પછી હેલી ના હેલિકોપ્ટર તો નહીં. તો આજે આપણે રાતે જ ચાલુ કરી નાખ્યો છે vlog, કારણ કે આજે કાંઈક નવી જ વસ્તુ ચાલુ કરી છે. એક, બે, ત્રણ ને ચાર જણા, ચાર જણા જો એક્સેસ ઉપર. જો મિત્રો, એક હારે ચાર ચાર, અને આ બચારીનો કાંઈ વાંક નથી, પણ શું કરે તોય પાછા બધા એવા સિત્તેર સિત્તેર કિલો, નેવ નેવ કિલો. કાકા વિચારીને દાંત કાઢે જો ક્યાં ક્યાં જાય. કાકા રાજકોટ થી આવી Dwarka જવાનું હો. આ આ સંત Dwarka મૂકી જાય ને.
એને એમ કે એને માનતા ને કઈ હું હલવાડો, તમે સામે હલવાડો.
તો પહોંચી ગયા છીએ આપણે જામનગર. રાજકોટ થી આવી ગયા જામનગર. જોઈ લો ખાલી મોટા જોઈ લો, એક, બે, ત્રણ ને ચાર, અને આ બચારું એક માં જાવ. થઈ થઈ એ થઈ હો. કેવું મોટું તારું હવે બોલ.
અને લોલીપોપ બતાડો. આ એની વ્યક્તિ એક જેને Dwarka લોલીપોપ ચાહ્યો.
આ ને હા યે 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 થાવો.
હમણાં એક દી રાતે આઈસ્ક્રીમ નું ઉપાડી.
रहा नहीं जाता.
अच्छा।
કચોરી
ठीक है।
हम्म, राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
તો પહોંચી ગયા આપણે ખંભાળિયા. અને આમ જો બધા થાકી ગયા ભૂલ. હવે
કે આવડ કે મીઠી મીઠું રાખજે આવડ, મીઠી મીઠું રાખજે.
આજે કઈ આ બધા હેરાન કર્યો હે કઈ તેમાં આ અને આ હેરાન એવો છે.
હાલો.
એક મિનિટ ચાલો. હલો,
જય માતાજી ભાઈ.
એ જય માતાજી.
ક્યાં?
અરે હા, જો મેઘાએ કરી આજ કઈ નવી આખી.
પંચર પડી ગયું ગાડી. ના જોય જોય તો ભોજા ભણા રહ્યો, રવા દે તોય આ નિમરે આને.
અરે લખતું તો બહુ કદક મારો બહુ.
જોય જોય જોય, હું ધરતી ધ્રુજતી હે આ પાટું મારે. આ એ વિખરાટા કરે, હું ના ભણા રહ્યો તોય તે કરી. હા, ઘર સુધી મોરાની ટાયર કરવી કા કરવું?
એક્ટિવા હાંકવા માટે.
ચાલ રમકડું લીધે તું ઉભો થા. જેસીબી લીધે જા. એ પ્લાસ્ટિક ની તો ગુડે છે તો ભણા રહ્યો, રવા દે, આવા ઘર સુધી ચાલુ. આટલી ગુડવી પડશે.
આંટડી આવી, આંટડી લેવી.
जब साढ़े दस बारह बजे रात को सो रहा था तब ये साला फोन करके आपको बोलता है।
ટેકનોલોજી.
तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
રસ્તામાં એ લોકો નીકળી ગયા રાજકોટ જવા માટે અને આપણે પછી બીજા એક ભાઈનો કોલ આવ્યો તો આપણે એમની સાથે નીકળી ગયા Dwarka જવા માટે. હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ Dwarka. હા છે આપણા મામા.
લોક ચાલુ કર્યા લાગે.
હા,
મોરે મોરો.
આ છે મિત્રો આપણા સોમરાજભાઈ. આપણે આવી ગયા Dwarka. તો જોઈ લો ગોમતી ઘાટ. હા, પહોંચી ગયા છીએ આપણે Dwarka ને કરી લીધા છે દર્શન. અંદર ફોન લઈ જવાની મનાઈ છે એટલે ફોન આપણે લઈ જતા નથી.
તો આપણે દ્વારકાથી હવે રિટર્ન થઈ ગયા છીએ અને અત્યારે ચાલુ છે ફોટો શૂટ. મામા પાડે છે ભાણેજનો ફોટો. તો આ છે મામા, આ છે સોમરાજભાઈ. સોમરાજભાઈની ફોટોશૂટ ચાલુ ને આ છે આપણા મામા. Vlog vlog.
હા, નવા ચાલુ કર્યા કા?
આજ તો ખતરનાક નીંદર આવે છે, કારણ કે કાલે આખી રાત નથી સૂતો, આજે આખો દિવસ નથી સૂતો, કારણ કે અમે ગયા હતા આવડમાના મંદિરે અહીંયાથી દોઢસો કિલોમીટર એક્સેસ લઈને, એ પણ ચાર લોકો, કારણ કે એમાં એવું થયું, જવાના હતા બે લોકો, ત્યાંનું ચાર જણાનું નક્કી થયું, ગાડીઓ હતી છતાં એ એક એક્સેસ લઈને અમે ગયા દોઢસો કિલોમીટર. પછી દર્શન કરીને રિટર્ન અમે આવતા હતા, એમાં એક ફ્રેન્ડનો કોલ આવ્યો કે ચલો ભાઈ દ્વારકા જવું છે. તો એ લોકો ન આવ્યા, પણ હું ગયો તો દ્વારકા. અવાજ બવાજ બધું બેસી ગયું છે મિત્રો.